નમસ્કાર દર્શક મિત્રો, ફટાફટ હેડલાઇનમાં હું સંજીવ મહેતા આપનું સ્વાગત કરું છું. વાત કરીએ સમાચારોની તો 18 વર્ષથી નાના બાળકોને સોશિયલ મીડિયા એકાઉન્ટ માટે હવે માતા પિતાની મંજૂરી જરૂરી બની રહી છે. સોશિયલ મીડિયાના વપરાશ મુદ્દે ભારત હવે ઓસ્ટ્રેલિયાના માર્ગે ચાલી રહ્યું છે. એક સમય હતો કે સોશિયલ મીડિયા લોકો માટે આશીર્વાદરૂપ હતું, પરંતુ વિશેષ રૂપે બાળકો ઉપર તેની વિપરીત અસરો સામે આવી રહી છે, ત્યારે કેન્દ્ર સરકાર Digital Personal Data Protection Rules તૈયાર કરી રહી છે. શુક્રવારે મળતી માહિતી અનુસાર હવે 18 વર્ષથી નાના બાળકોને જો સોશિયલ મીડિયા એકાઉન્ટ ચલાવવાનું હશે તો માતા પિતાની મંજૂરી બાદ જ આ સોશિયલ મીડિયા એકાઉન્ટ ક્રિએટ થઈ શકશે. ahmedabadમાં ગઈકાલે ઇન્ટરનેશનલ ફ્લાવર શોને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. મુખ્યમંત્રી શ્રી bhupendrapatelએ આ રંગબેરંગી ફૂલોથી ભરેલા ફ્લાવર શોને લોકો સમક્ષ ખુલ્લા મૂકતા ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. દર વર્ષે યોજાતો ahmedabadનો ઇન્ટરનેશનલ ફ્લાવર શો આ વખતે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહના નિધનને કારણે 5 દિવસ મોડો શરૂ કરવામાં આવ્યો છે. આખા ફ્લાવર શોમાં લોકોને આકર્ષણ કરે તેવી ફૂલોની દિવાલો પણ બનાવવામાં આવી છે, તો વિશાળ ફૂલોના પ્લાન્ટ કાયમી ધોરણે પણ સાચવી શકાય તેવું પણ આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 17 કરોડનો ખર્ચ કરીને વિદેશના ફૂલોને પણ આ ફ્લાવર શોમાં રાખવામાં આવ્યા છે, જેને કારણે પ્રથમ દિવસે જ લોકોનો ભારે ધસારો ફ્લાવર શો નિહાળવા માટે રહ્યો હતો. ગુજરાતના નાગરિકોને સ્વચ્છ, આરામદાયક અને ખાસ કરીને સલામતીભરી મુસાફરી મળી રહે તે માટે એસટી નિગમ શ્રેણીબદ્ધ પગલાં લઈ રહ્યું છે. 2010માં એસટી નિગમ દ્વારા ઓનલાઈન ટિકિટ બુકિંગની સેવા શરૂ કરવામાં આવી હતી અને ગુજરાતને ગૌરવ થાય એ રીતે સમગ્ર ભારતમાં દૈનિક 50,000થી વધુ, 75,000થી વધુ ઓનલાઈન ટિકિટ બુકિંગ સાથે ગુજરાત એસટી નિગમ પ્રથમ ક્રમે આવ્યું છે. એટલું જ નહીં, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપરથી પણ કોઈપણ નાગરિક આ ટિકિટ બુક કરાવી શકે તેવું આયોજન થયું છે. અને જો બસના સમયપત્રકમાં કંઈ ફેરફાર થાય અને મુસાફરે ઓનલાઈન ટિકિટ કરાવી હોય તો એસટી નિગમ દ્વારા તેમને જાણ પણ કરવામાં આવે છે.